શાક માર્કેટ કે ફળ ફ્રૂટની લારીમાં તમે મોટું અને લાલ ચટક ડ્રેગનફ્રૂટ જોયું હશે અથવા તો ખરીદીને તેનો સ્વાદ માણ્યો હશે. લાલ કમલમ તરીકે પણ ઓળખાતા આ ડ્રેગન ફ્રૂટનું ધ્રાંગધ્રાના રાજવી પરિવારના એક્ઝોટિકા ડ્રેગન ફ્રૂટ ફાર્મમાં 61 વીઘા જમીનમાં 95,600 પ્લાન્ટનું વાવેતર કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રાના રાજપરિવારનું આ ફાર્મ ડ્રેગન ફ્રૂટની પ્રાકૃતિક ખેતી દ્વારા કૃષિ ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવી રહ્યું છે. આ ફાર્મની સૌથી મોટી વિશેષતા તેનું વિશાળ વાવેતર છે. ફાર્મના સંચાલક શ્રી વનરાજસિંહે જણાવ્યું કે પરંપરાગત ખેતીની જેમ રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરવાને બદલે અહીં સંપૂર્ણપણે ઓર્ગેનિક પદ્ધતિ અપનાવવામાં આવી છે.
જી નમસ્તે. આ છે ધ્રાંગધ્રા અને સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં અમારે ડ્રેગન ફ્રૂટનું ફાર્મ છે. રાજ પરિવારનું dragonfruit farm, Exotica dragonfruit farm. અમારી સી વેરાયટી, રેડ વેરાયટીનું છે અને અમારે કુલ 61 વીઘાનું વાવેતર છે અને આ અમારો પ્લાન્ટેશન છે અને અત્યારે હાલમાં અમારે સિઝન ચાલુ છે ડ્રેગન ફ્રૂટની અને અમારું ઝાઝો ભાગ બધું જે અહીંથી હાર્વેસ્ટિંગ થાય છે. ડ્રેગનફ્રુટ આમ તો આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. ફાઈબર હોય છે, બધી પ્રકારના આમાં વિટામિન એ, બી, સી બધાયને બધું મળે છે. એટલે આ એક ફ્રૂટ બહુ સારું છે માણસની હેલ્થ માટે. અને અમારો આગળ પર પ્રયત્ન ઝાઝો છે કે ઝાઝામાં ઝાઝા ખેડૂતો આની ખેતી ઉપર નિર્ભર થાય, અમને સારો એવો ફાયદો મળે છે. આ એક વખત તમે આનું પ્લાન્ટેશન કરો એટલે પછી કોઈ બહુ ખર્ચો નથી થતો. અને એનાથી ને સારું એવું છે કે આમાં કોઈ પણ પ્રકારની આ ફ્રૂટ ઉપર દવાનો છંટકાવ નથી થતો, એટલે હેલ્થ માટે, લોકોની હેલ્થ માટે બહુ સારું છે.
ડ્રેગનફ્રુટ તેના fibre, vitamin A, B, C અને અન્ય પોષક તત્વો માટે જાણીતું છે. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં વિટામિન સી, કેલ્શિયમ, ફોસ્ફરસ અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર હોય છે. આવા ઉપયોગી ફળ ડ્રેગન ફ્રૂટની ખેતી કરીને એક્ઝોટિકા ફાર્મ કૃષિ ક્ષેત્રે પરિવર્તનનું જીવંત ઉદાહરણ બની રહ્યું છે.